કે જે સંતની અંદર ક્ષમાનો ગુણ હોય. સાચા અર્થમાં સંત એ છે કે જેને ક્યાંય માનની નથી પડી, જેને ક્યાંય સન્માનની નથી પડતી. ફક્ત ને ફક્ત એ પોતાના કાર્યની અંદર, એ નિજ ઈચ્છાની અંદર પોતે વિચરણ કરવાવાળો એ સાચા અર્થની અંદર સંત છે. અને સંતની જ્યારે વાત આવે ત્યારે મને ઈચ્છા થાય કે આજે પણ અમરેલીની નજીક એક ગામડું હતું, ગામડાની અંદર એક સંત રહેતા હતા અને સંતે એક કૂતરી પાડી. જે કૂતરી પાડી એ કૂતરી એટલી બધી શાંત બની ગઈ, કેમ કે સંતનો એને સમાગમ થયો. જ્યારે કોઈ મનુષ્યની મનુષ્ય ઉપર અસર થાય ત્યારે જીવની જીવ ઉપર પણ અસર થાય છે. અને જીવ ઉપર અસર થઈ, એ કૂતરી છે એ કૂતરી સાધુની સાથે રહેવા લાગી. અને એ કૂતરી સાધુની સાથે રહે, સાધુ જે પ્રમાણે બતાવે એ પ્રમાણે કામ કરે. હવે તો સંતનો એ સાચો લક્ષણ છે કે એની પાસે કોઈ જીવ માત્ર હોય. નહીતર વિચારો તો ખરા કે મોટા મોટા સંતોના આશ્રમની અંદર આપણે જોઈએ તો એક તરફ સર્પ પડેલો હોય, એક તરફ બિલાડી નાચતી હોય, એક તરફ એનો જ તે દુશ્મન એવો કૂતરો ત્યાં બાંધેલો હોય. અને અમુક સંત મોટા મોટા એવા થઈ ગયા કે આ બધા જીવોની વચ્ચે પોતે મૃગ એટલે કે સિંહને રાખીને બેઠા હોય. સાચો સંત એ છે કે સંતની પાસે જે કોઈ જીવ આવે એ બધા શાંત બની જાય. ગામના લોકો કહેવા લાગ્યા કે અરે મહાત્માજી, આ તમે કૂતરી રાખી છે, આ પશુ કહેવાય, આ પોતે પોતાના જાત ઉપર આવીને ઊભી રહી જાય, અને તમે ગમે એટલો ઉપદેશ આપો આ સમજે નહીં, આ સુધરે નહીં, અને આ તો કૂતરાની જાત કહેવાય, આને તમારે આવી રીતે ન રખાય. સંત તો સંત છે, એમાં તિતિક્ષાનો દાન છે, તિતિક્ષાનો એની અંદર ગુણ છે, ક્ષમા યાચનાનો જેની અંદર ગુણ છે એ સાચા અર્થની અંદર સંત છે. સંતે કહ્યું કોઈ વાંધો નહીં, ભલે એ એની રીતે રહે. દિવસે દિવસે કૂતરી એ આશ્રમની હેવાઈ થઈ ગઈ. કૂતરીને એમ થયું કે હવે તો આ દરેક જે કંઈ આશ્રમ છે એ મારો છે. થોડીક વાર થાય તો મંદિરની અંદર જાય, થોડીક વાર થાય રસોડાની અંદર જાય, થોડીક વાર થાય ત્યાં સભાગૃહની અંદર આવીને બેસે, જ્યાં સંત બેઠા હોય ત્યાં નજીક આવીને પોતે પાસે બેસી જાય. કેમ કે સંતનું હૃદય એવું છે કે સંત છે એ પોતે ક્યારે પણ કોઈ જાતનો તંત નથી રાખતા. કોણ નાનું કોણ મોટું એ સંત પાસે તો બધા સરખા છે. એકવાર થયું એવું કે એક આશ્રમની અંદર ભંડારાનું આયોજન થયું અને મોટું મજાનો ભંડારો કરવામાં આવ્યો. ઘણા બધા લોકો જમવા માટે આવવાના હતા.
અને જમવા માટે આવવાના એ બધા લોકો કહેવા લાગ્યા કે મહારાજ રહેવા દ્યો, આ કૂતરીને ક્યાંક બાંધી દ્યો, આ તો સાચા અર્થમાં પશુ કહેવાય, આ જો કદાચ ક્યાંય કંઈ અહીંયા ખાઈ જશે, ક્યાંક એઠું જૂઠું કરી નાખશે તો આપણે બધા કોઈ જમી નહીં શકીએ. પરંતુ સંત છે, સંત એ જાણે છે. થયું એવું કે હજારો વ્યક્તિઓની વચ્ચે એ મેદનીમાં એ સંત પોતે વ્યસ્ત થઈ ગયા. આ તરફ એ જ્યાં પાકશાળા હતી, જ્યાં પંઠો હતો, એ પંઠાની અંદર આવી અને જ્યાં રસોઈ થઈ રહી હતી, એક તરફ સભા ચાલુ, એક તરફ ત્યાં પંઠે રસોઈ થઈ રહી. દૂધ પાકનું મોટું મજાનું રંગાડું હતું. એ રંગાડાની અંદર કૂતરીએ મોઢું નાખ્યું, દૂધ પાકને હેઠો કરી નાખ્યો. એક વ્યક્તિ જોઈ ગયો, એક વ્યક્તિએ કહ્યું કે સાધુ, મેં તમને કીધું તું કે આ તો જનાવરની જાત કહેવાય, આને માથે ન ચડવાય, આને પાળન પોષણ ન કરાય, આને રોટલો ટુકડો આપીને જાતા કરાય, આને કાઢી મૂકો. સંતને ખબર પડી. સંતે કૂતરીને કહ્યું, અરે આ બધા કહેતા હતા ત્યારે પણ મેં તારી ઉપર પ્રેમ રાખ્યો અને તે મને આવી રીતે આવો ઉપકારનો બદલો અપકારથી આપ્યો. સંતે જે ભોળા હૃદયથી એ કૂતરીને ઠપકો આપ્યો, આ તો પશુની જાત કહેવાય, પશુની જાત કૂતરી ત્યાંથી રડતી રડતી વહી ગઈ. આશ્રમની બહાર જઈને એને એનો પોતાનો દેહ મૂકી દીધો, ત્યાં ને ત્યાં દેહ મૂકી દીધો. આજની તારીખમાં પણ એ અમરેલી પાસેના ગામની અંદર એક કૂતરીનું સમાધિ છે. હજારો વ્યક્તિ આવેલા, હવે કરવું શું? આવડો મોટો દૂધપાક, મોટું મજાનું રંગાડું બનાવેલું, એ દૂધપાકને નાખવો ક્યાં? બધા ભેગા થયા, 10-15 વ્યક્તિઓએ દૂધપાકને ઢોળી દેવા માટે તૈયાર થયા. દૂધપાક જેવો ઢોળે, રંગાડું ઊંધું વાળ્યું તો અંદરથી ગરોળી નીકળી. જેવી ગરોળી નીકળી બધા સમજી ગયા, કેમ કે સંત છે, સંત પોતે ક્ષમાનો દાન આપવા વાળા છે. અને આ તો સંતની સાથે રહેવાવાળો સંસર્ગ થયો. એ કૂતરી પોતે સ્વયં આ દરેક વ્યક્તિઓના જીવ બચાવ્યા. સંત છે એ સંત પોતે પરોપકારી છે. આજે સંત સાથે રહેવાવાળા વ્યક્તિ, એટલા માટે તો આપણે કહીએ કે સંતની સાથે સમાગમ કરવો જોઈએ, સંતની સાનિધ્ય કેળવવું જોઈએ. ક્ષમાનો દાન જેમાં પ્રાપ્ત થાય એ સંત છે.